નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પાંચ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં મ્યુચ્યુઅલ ફંડે ભારે ખરીદારી કરી છે અને સાથે સાથે એક પોઈન્ટ છાસઠ લાખ કરોડ રૂપિયાનું ચોખ્ખું રોકાણ પણ કરેલું છે. તો આ કયા પાંચ શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ભારતીય શેર માર્કેટમાં રેકોર્ડ સ્તરે વધારો યથાવત છે, જોકે વોલેટિલિટીમાં પણ વધારો છે. છેલ્લા છ મહિનામાં માર્કેટમાં ખૂબ જ વધારે ઉતાર ચઢાવ જોવા મળ્યા છે, ખાસ કરીને લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ. આમ છતાં રોકાણકારોએ મ્યુચ્યુઅલ ફંડ્સના માધ્યમથી ઇક્વિટીમાં રોકાણ જાળવી રાખ્યું છે. એએમએફઆઈ ના આંકડાઓ અનુસાર છેલ્લા છ મહિનામાં ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સે રેકોર્ડ એક પોઈન્ટ છાસઠ લાખ કરોડ રૂપિયાનું ચોખ્ખું રોકાણ પ્રાપ્ત કર્યું છે. વોલેટિલિટી હોવા છતાં ફંડ મેનેજરે સારી ક્વોલિટીના સ્ટોકમાં નવી પોઝિશન લેવાનું યથાવત રાખ્યું છે. એટલે કે મ્યુચ્યુઅલ ફંડ્સે સારી એવું ખરીદી કરી છે. મની કંટ્રોલના રિપોર્ટમાં જણાવ્યું છે કે આ પાંચ શેરોમાં એકત્રીસ ડિસેમ્બરથી ત્રીસ જૂનના સમયગાળામાં મ્યુચ્યુઅલ ફંડોએ પોતાની ભાગીદારી વધારી છે. આ લિસ્ટમાં તેમને જે સ્ટોક સામેલ કર્યા છે એમાં મ્યુચ્યુઅલ ફંડનું રોકાણ વધુ હતું અને આ ડેટા એસી મ્યુચ્યુઅલ ફંડના ડેટા પર આધારિત છે. એટલે કે મની કંટ્રોલના રિપોર્ટમાં પાંચ એવા શેર જણાવ્યા છે જેમાં મ્યુચ્યુઅલ ફંડોએ સૌથી વધારે રોકાણ કર્યું છે. મિત્રો, સૌથી પહેલો શેર છે ઇન્ડસ ટાવરનું. તો છેલ્લા છ મહિનામાં મિડ કેપ કેટેગરીમાં આવતી કંપની ઇન્ડસ ટાવરે મ્યુચ્યુઅલ ફંડ્સને પોતાની તરફ આકર્ષ્યા છે. ઇન્ડસ ટાવરનું સૌથી મોટું ઇન્ડસ ટાવર શેર સૌથી ઉપર રહ્યો છે. છેલ્લા છ મહિનામાં એકસો બત્રીસ સ્કીમોએ આ સ્ટોકને તેના પોર્ટફોલિયોમાં સામેલ કર્યો છે. ત્રીસ જૂન બે હજાર ચોવીસના સુધીમાં એકસો અઠ્યાવીસ એકસો અઠ્યાસી સ્કીમો ઇન્ડસ ટાવરના શેરમાં રોકાણ કર્યું છે. આ વધતો રસ એ સંકેત છે કે રોકાણકારો આ કંપનીના ભવિષ્યમાં સંભાવનાઓ જોઈ રહ્યા છે અને લાંબા ગાળા માટે તેમાં રોકાણ કરવા માંગે છે. એટલે કે ટોટલ એકસો અઠ્યાસી સ્કીમોએ મ્યુચ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડની એકસો અઠ્યાસી સ્કીમોએ ઇન્ડસ ટાવરના શેરમાં રોકાણ કર્યું છે. એચડીએફસી બીજા શેર વિશે વાત કરીએ તો એ છે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સનું. તો large cap company H D F C life ઇન્સ્યોરન્સે પણ મ્યુચ્યુઅલ ફંડને આકર્ષિત કર્યા છે. છેલ્લા છ મહિનામાં પચાસ સ્કીમે આ સ્ટોકને પોતાના પોર્ટફોલિયોમાં સામેલ કર્યો છે. એકસો બાણું મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ આ સ્ટોકને હોલ્ડ કરી રહી છે, જે દર્શાવે છે કે રોકાણકારોને આ કંપનીની સ્થિરતા અને વિકાસમાં ભરોસો છે, જેને મહત્વપૂર્ણ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન બનાવે છે. પછી મિત્રો, ત્રીજો શેર છે જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સનો. તો મ્યુચ્યુઅલ ફંડ મિડ કેપ કેટેગરીમાં આવતા જ્યુબિલન્ટ ફૂડ વર્કના સ્ટોક પર પણ મહેરબાન થયા છે. છેલ્લા છ મહિનામાં પંદર સ્કીમનું આ ધ્યાન આકર્ષિત કર્યું છે. ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી આ સ્ટોકમાં કુલ એકસો આડત્રીસ સ્કીમ દ્વારા રોકાણ કરવામાં આવ્યું છે અને કંપની એવા રોકાણકારો માટે આકર્ષી રહી છે જેઓ ફૂડ અને બેવરેજીસ ઇન્ડસ્ટ્રીમાં ભવિષ્ય જોઈ રહ્યા છે. પછી ચોથો શેર છે mphasis. તો mphasis એ મિડ કેપ કેટેગરીનો મ્યુચ્યુઅલ ફંડ્સમાં પણ તેની ધાક જમાવી છે. છેલ્લા છ મહિનામાં બાવીસ સ્કીમે આ સ્ટોકને પોર્ટફોલિયોમાં સામેલ કર્યો છે, જેમાં જૂન ત્રીસ બે હજાર ચોવીસ સુધી કુલ એકસો સિત્તેર સ્કીમ દ્વારા રોકાણ કરાયું છે. IT સેક્ટરની આ કંપની રોકાણકારો માટે એક સારો વિકલ્પ છે. પછી મિત્રો, છેલ્લો શેર છે ઓરોબિંદો ફાર્માનો. તો આ કંપની મિડ કેપ કેટેગરીની છે અને છેલ્લા છ મહિનામાં હેલ્થ અને ફાર્મા સેક્ટરની ભવિષ્ય જોતી ત્રેવીસ સ્કીમે તેમાં રોકાણ કર્યું છે. ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી કુલ એકસો ચોસઠ સ્કીમ આ સ્ટોક હોલ્ડ કરી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત પાંચ એવા શેર વિશે કરી આપણે જેમાં મ્યુચ્યુઅલ ફંડે છેલ્લા છ મહિનામાં ભારે રોકાણ કર્યું છે અને એક્સપર્ટ અનુસાર આ શેરોમાં ભવિષ્યમાં પણ સારું પ્રદર્શન કરી શકે છે.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.